ખંડેરાવ માર્કેટ પાછળ ફૂટપાથ પર દબાણ કરતા વેપારીઓની સામે પાલિકાએ આજે ફરી એક વખત કાર્યવાહી હાથ ધરી હતી. આજરોજ ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફૂટપાથ પર કબજો કરીને દબાણો કરી બેઠેલા વેપારીઓ સામે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. વોર્ડ નંબર 13માં આવેલ ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ ફૂટપાથ ઉપર કરેલા દબાણો આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા દંડ વસૂલીને સૂચના આપવામાં આવી હતી કે ફૂટપાથ પર કોઈ પ્રકારની માલ સામગ્રી પડી હશે તો જપ્ત કરી લેવામાં આવશે. જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની ટીમ દ્વારા વિવિધ દુકાનધારકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ખંડેરાવ માર્કેટ પાછળ આવેલ દબાણો અવારનવાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવે છે, પરંતુ 1થી 2 દિવસ બાદ દબાણો પાછા યથાવત જોવા મળે છે. હવે જોવાનું એ છે કે આ દબાણો ક્યાં સુધી દૂર રહે છે.
આજ રોજ વડોદરા મહાનગરપાલિકા હસ્તક વહીવટી વોર્ડ નંબર 13માં માર્કેટ મેઇન રોડ મુખ્ય રોડ પર જે ધંધાદારીઓ જે ધંધો કરી રહ્યા છે અને ગંદકી કરી રહ્યા છે એ લોકોને અમે સૂચના બી આપી રહ્યા છે, સમજ બી આપી રહ્યા છે, સાથે સાથે એ જે નથી સુધરતા એની ઉપર અમે દંડનીય કાર્યવાહી કરી રહ્યા છે. એ બારામાં બી અમે લોકોને સૂચના આપી રહ્યા છે કે તમે લોકો દબાણ મુક્ત નહીં રહો તો આવતે વખતે તમારો તમામ સામાન અમે લઈ લઈશું. એ પ્રમાણે સૂચના બી આપી રહ્યા છે અને સૂચનાપત્ર બી આપી રહ્યા છે અહીંયા. હા, અમે અમારા જે દબાણ અધિકારી, અમારા વોર્ડ ઓફિસર શ્રી છે તેઓને બી આ પ્રમાણે જાણ કરીશું કે સાહેબ આ પ્રમાણે છે, એટલે તમે બી આપ બી અમને જો સાથે રહીને આ પ્રમાણે સૂચના આપો સાહેબ. Tulsibhai Solanki, senior sanitary inspector, ward number 13.